હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર મહાદેવ. તો નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે ઘરમાં કેમ બ્લોગ શરૂ કર્યો ખબર છે? વરસાદ આવે છે બહાર, વરસાદને વાદળનો સાંજનો ફૂલે ફૂલ વરસાદ છે. અત્યારે પણ ફૂલે ફૂલ વરસાદ સારો છે ને સવારના વાગી ગયા છે કેટલા વાગ્યા? સાત, સાડા સાત છે. આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે અને વરસાદ તો એટલો એટલો જ આવે છે. ચાલો તમે બતાવો વરસાદ કેટલો આવે છે, એટલે આપણે ઘરમાં બ્લોગ શરૂ કરવો, કારણ કે બહાર કાંઈ અવાજ આવતો નથી. તો ચાલો જાય તને વરસાદ બતાવો. તો ખેતરમાં આપણે આવી ગયા છે, વરસાદ આવે છે ફૂલે ફૂલ, અવાજ આવતો નહીં હોય. આમ જો, ઓહો કેટલો વરસાદ પડે તો રાતનો આમનો એક જ ધારો વરસાદ પડે છે. જો એટલો વરસાદ આવે છે, કામ ગમાટી વરસાદ આવે છે. અમારે તો ટાંકાનું કામ અત્યારે હોકું માડી જો. હા લે લે ભૂટો આવેલો હવે જો. હા કેમ કરતા હે? કોણ છે અંદર?
આ તમારા પાસે આવ્યો.
અંદર કોણ હે બીજું?
તા એકલો જ છું.
એકલો જ છો? એકલો જ હતો, એને કોટ પહેરી લીધો, બીજા મોટો કોટ પહેરી લીધો. પછી તમે તમારો ટાંકો ભરે છે વરસાદ જો.
અલો ખાડો ભરાઈ ગયો, ખાડો ખાડો ખાડો
હે ખાડો ભરાઈ ગયો? હમ જો અહીંયા ખાડો આખો ભરાઈ ગયો.
હવે તો પાણી હાલો હવે.
જો આ ખાડો આખો ભરાઈ ગયેલો છે. વરસાદ જો એટલો વરસાદ આવ્યો ને જો ખેતરમાં પણ એટલું પાણી છે. જો અહીં
ખાડા વાળું ખેતરમાં પાણી જાય.
કામ મૂકી દીધું છે. આવડો ટાંકો ખાલી કરવાનો છે અને અમારા ભાઈને ધ્યાન રાખવાનું છે. કા ટાંકો ખાલી કરવાનો છે ને?
હા હા.
હા, એ ટાંકો ખાલી સાફ કરવાનો છે. ચાલો ફટાફટ તંદર કરવા ટાંકો સાફ કરવાનો છે અને વરસાદના પાણીનો ભરવાનો છે. ચાલો ફટાફટ. ફેમિલી, તો હવાર દીનો વરસાદ ચાલુ છે ફૂલે ફૂલ ને આપણે આવી ગયા છીએ ખેતરમાં અને જાય છીએ વરસાદ જોવા માટે. જો ખેતરમાં આવેલા જાય છત્રી લઈને. ખેતરમાં કેટલું પાણી આવ્યું, કારણ કે આજ રાતનો વરસાદ ચાલુ છે એક ધારો ને ફૂલે ફૂલ વરસાદ આવે છે. અત્યારે પણ ફૂલે ફૂલ જ આવે છે. અત્યારમાં ખેતરમાં સા ભરાય જેટલો વરસાદ ફૂલે ફૂલ શરૂ જ છે અત્યારમાં. ને પણ એ આવ્યું છે પાણી. જો અહીંયા ના જોવા જાય છે કેટલું પાણી આવ્યું છે. તો હાલો જોતા આવીએ. જો અત્યારમાં વરસાદ આવે છે ફૂલે ફૂલ. ઓ વરસાદનું પાણી તો ફૂલે ફૂલ આવી ગયું. જો હા હા, હવે સમસમાટી વરસાદ આવે છે ને આમ તો જો, પણ વરસાદનું પાણી હા આપણા કપામાં આવી ગયું. ને આમ જો ઓહો, આપણો એક ડાર પણ અહીં ડૂબી ગયો. સમસમાટી આવે છે અત્યારમાં. આમાં મગ ને કપાસ એ તો પડી ગયું. જો ગોઠણે ગોઠણે પાણી હો. અત્યારમાં વરસાદ આવે છે ફૂલે ફૂલ ને પાણી આવી ગયું. તળાવ જેવું થઈ ગયું ને આપણે તો. પણ ડાર છે એ થોડુંક પાણી આવી ગયું પડખે. એક ડાર અહીંયા છે.
ફેમિલી આપણે જવાનું છે અત્યારમાં કારખાને અને અમારે હર્ષિતા જવાનું છે ભણવા. તો પણ અત્યારે વરસાદ ચાલુ છે બહુ, તો જવાનું નક્કી નથી, પણ હાલો ઘરે જઈને ચાર થાય ફટાફટ, નાવાનું પણ બાકી છે, તૈયાર થઈ જાય તો વરસાદ રહી જાય તો કામે જાવું. તો હાલો જઈ કામે જવામાં શું છે કે રેનકોટ પહેરીને પણ વૈયા જાય, પણ છે ને આપણે મારો રસ્તો એવો છે ને કે ઠેઠ લગીને પાણી જાડું આવે, એટલે ગાડી બાડી કેડે કે હાલે એવું ન રહે. તો એટલે થઈ ગયું ને તો ભીંડો ને કપા ને એવું તો બહુ મસ્ત થઈ ગયું, કેવું મસ્ત થઈ ગયું છે. અમે તો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને તમારે હર્ષિતા બેન તૈયાર થઈ ગયા. તો નિહાળ જવાનું છે મૂકવા એને, નિહાળ જવાનું મૂકવા એને મમ્મીના કામે નહીં આવવાનું, એને વરસાદ લાગી જાય તો કામે નહીં આવવું. વરસાદ સુધી શરૂ છે, જવું નહીં હાલતો. હાલો તો મૂકતા. ફાઇનલી મિત્રો તો નીકળી જશે હર્ષિતા બેનને મૂકવા નિહાળ. હર્ષિતા પાસે બેઠી છે. તો મેં પહેલી તો રેનકોટ ને જાય છે રસ્તે, તો વરસાદ ચાલુ છે ફૂલે ફૂલ ને જાય છે બાપ દીકરી બે નિહાળ મૂકવા. મારો રસ્તો તો આવો છે ખરાબ કેટલો છે, વરસાદનો અવાજ તો નહીં આવતો હરખો. ફેમિલી તો ગામમાં પોકવા આવ્યા, વરસાદનું પાણી આડું આવી ગયું બહુ. કાં સીધા નિહાળ જવું પડશે ને તારે? હર્ષિતા નિહાળ મૂકવા આવી જ પડશે અને પાણી આવી ગયું ફૂલ. જો આમાં પાણી આવી ગયેલું છે, અમારે ગાડી કાઢવાની છે, તો હાલો કાઢી. હાલે હર્ષિતા ફોન પકડે, કાઢ્યું નથી પણ હર્ષિતા નિહાળે જવાનું છે એટલે કાઢવું પડશે એવું હે. જો હવે હેઠા કેટલી ખૂટલી આમ જો હેઠા બધા છે કાંઈ. હા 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 આમાં તાણ કરે.
A few moments later.
તો ફેમિલી બીજા દિવસની સવાર પડી ગઈ છે અને વરસાદ રહી ગયો છે આજ હાવ, કારણ કે એક દિવસ આગલા દિવસે આવ્યો વરસાદ બહુ. જો અત્યારમાં વરસાદ હાવ રહી ગયો છે, હવે તો થઈ ગયું ચોખ્ખું હાવ. જો કપા અત્યારમાં એટલો જમી ગયો, મોટો મોટો થઈ ગયો ઠેઠ લગીન. જો હજી વાદળા તો છે જ તે, વરસાદ હાવ રહી ગયેલો છે. આપણે છે ને મેળો આવે, આપણે ભાદ્રવ મહિનો શરૂ થાય ને એટલે હવે આપણે વાડીઓ ગામમાં એક મેળો છે દરિયે બસેશ્વર મંદિર, આપણે ઘણીવાર વિડીયોમાં જોયું જ હશે. તો એ મેળો કરવા જવાનો છે, તમને વીડિયો મેળો બતાવીશું. તો એ બધું બન્યા રહેજો બ્લોકમાં. આજના બ્લોકમાં નહીં આવે પણ આગલા બ્લોકમાં આવશે. આજ તો હવે કન્ટિન્યુ આમનો બ્લોક પૂરો કરી દઈશું અને કાલે લગભગ કાલના વીડિયો લગભગ આવી જાય. મિત્રો જો આપણે બપોરા થઈ ગયા ને સવારે વી ગયા હતા કામે ને વી આવ્યા છીએ ઘરે અત્યારમાં, ને અવાજ આવતો હશે તમને થોડો થોડો, એ અવાજ આવે છે ઘંટીનો, કારણ કે અત્યારમાં આવીને શરૂ કરી દીધી બપોરે ઘંટી. જો હા દળવાનું ચાલુ છે અત્યારમાં, દળવાની શરૂઆત કરી દીધી, કારણ કે મારી માડી જાય બેસી જાય અત્યારે. હા દળો છે તો બાજરો લઈને બેઠા. અહીંયા છે ખાવાનું ચાલુ. જો એ બેનનું શાક થાય ને અમારે બાડી બેસી ગયા છે ને ઘંટી ચાલુ છે. આપણે જવાનું છે અત્યારમાં બસેશ્વર દર્શન કરવા, કારણ કે આ શ્રાવણ મહિનો હાલે છે ને શ્રાવણ મહિનો આજ પૂરો થવાનો છે. આ જવું છે બસેશ્વર દર્શન કરવા અત્યારમાં. તો હાલો અત્યારમાં દર્શન કરી આવું ને કાલ મેળો થવાનો છે ત્યાં. તો હાલો બસેશ્વર અત્યારે દર્શન કરતા.
ફાઇનલી મિત્રો તો આપણે બચેશ્વર દર્શન કરવા પહોંચી ગયા છીએ. અત્યારમાં તો કોળમાં તો કોઈ નથી, જો પણ કૂતરા થોડાક નાય છે ને બાકી જો અત્યારમાં કોઈ નથી કોળમાં. ને આપણે જવાનું છે બચેશ્વરના દર્શન કરવા. પારવડા અત્યારમાં તો કેટલા આવી ગયા. આ કંઈક મંદિર છે બચેશ્વરનું ને કાલે આમાં મેળો હોય છે. તો આ બધે આમાં દરિયે જગ્યા નહીં હોય એટલો મેળો હશે આમાં. તમને અવાજ તો હરખો નહીં આવતો હોય કારણ કે અત્યારમાં બહુ દરિયો આવી ગયેલો છે કાંઠે. જુઓ દરિયાનું પાણી આવી ગયેલું સાવ કાંઠે, એટલે ગાડી હાલે એવું નતું, પણ હવે હાકીને આવ્યા અત્યારમાં. તો આપણે બચેશ્વરના દર્શન કરાવું તમને બધાને. હાલો બચેશ્વરના દર્શન કરી લઈએ. હવે લીધો મસ્ત મજાના બચેશ્વરના દર્શન કરી લીધા ને આપણે દરિયા બેઠા છીએ ઘડીક વાર. તો હાલો ઘડીક વાર બેસી. તો દરિયો કેવો મસ્ત છે, વાહ, એનો નજારો અત્યારે એક નંબર છે. કાલે મેળો છે પણ મેળામાં આપણે આવવાનું છે, પણ મેળો તમે વિડીયો જોતા હશો, કારણ કે જો તો વિડીયો તમે જેથી મેળો હશે ને તેથી જ આ વિડીયો જોતા, કારણ કે કાલ મેળો છે તો કાલ વિડીયો અપલોડ થાય, તો કાલ તમે વિડીયો જોતા હશો ને તો વિડીયો તો હું છે વિડીયો બનાવીશું આપણે, તો એ આગલા દિવસે આપણે વિડીયો મૂકી દઈશું. તો ચાલો હવે નીકળી ઘરે ને જો અત્યારે પારવડા કેવા મસ્તી ના આવી ગયા. હમ કારણ કે દરિયો આવી ગયેલો કાંઠે, તો હવે નીકળવું પડશે, કારણ કે પાણી આવી ગયેલું હોય અહીંયા લગીને પાણી આવી ગયેલું કાંઠે. જો પણ એ કાંઠે ગાડી હાલે એવું નહીં રહે આગળ. શું છે અત્યારમાં જો દરિયો ભરાતો જ છે ફૂલે ફૂલ. હવે નીકળવું પડશે ગયા કારણ કે પાણી આવી જાય ને તો પણ હાલે એવું નહીં રહે. ચાલો ભાગી ફટોફટ ઘેરે. તો ફેમિલી તો આપણે નક્કી કર્યું છે કે હાલો ભાગી ઘેરે, પણ ઓલા ભાઈ થોડાક મહેમાન આવી ગયા ઘડીક વાર ખોટી થઈ ગયા ને આપણે રહીએ જંગલ બાજુ આટા મારવા. ને કાલે આગળ મેળો થાય ને તમે અવાજ તો પેલા નહીં આવ્યો એટલે તને ઘણી વાર કીધું કાલે અહીંયા મેળો થવાનો છે. જો અહીંયા એટલામાં કાલે મેળો હશે, કાલે પબ્લિક હશે જોરદાર. અહીં તો બસેશ્વરનું મંદિર અત્યારે કેવું જોરદાર દેખાય, વાહ એક નંબર નજારો હોય ને. દરિયા આવવા માંડ્યો છે કાંઠે. તો તો થોડાક તમે સિનેમેટિક તમને બતાવું, જોજો અને કોમેન્ટ કરીને કહેજો કેવા લાગે, અને ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તમે થોડાક સિનેમેટિક દેખાડો દરિયાના કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂર ને જરૂર કહેજો. તો જો દરિયા આવી ગયું પાણી, તો આપણે વીએ વાદળું ચડી ગયું છે. તો કાળો ડુંગર વાદળું ચડી ગયું છે, વરસાદ આવવાની તૈયારી છે. ચાલો ફટોફટ નીકળવું પડશે ઘરે. ચાલો જઈ ફટોફટ ઘરે, કારણ કે પલળી જાવ તો ખેતરમાં ગાડી હાલે. આપણે દર્શન કરીને બધે વીએ છીએ ઘરે ને આ તો અત્યારે જમરૂક ગોતે
અહીંયા રવા તો થાય. આ પાકલ.
એને આપી દીધું એને એના હાથમાં એ હુડા ખાઈ ગયેલું છે. કેવું હુડા ખાઈ ગયેલું સમજો, હુડા ખાઈ ગયેલું જમરૂક છે ભાઈ. જો
આને
જમરૂક ખાના હે. તો મિત્રો જો હવે કામે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો તૈયાર થઈ ગયો છે ને ગાડીમાંથી બેસી ગયા છે ને જવું છે કામે. ને હવે આ જમણવાર છે, હા જમવા જવાનું છે ભાઈની ઓલે. હા અને ભાઈ ઓલે જમવા જવાનું છે કે શ્રાવણ મહિનો પૂરો થાય તો ઉજવણું કરે છે, તો જમવા જવાનું છે હાજો હાજે.
જમવા જવાનું છે. હા.
તો મિત્રો આપણે ગયેલા હતા ગામમાં જમવા ને જો કેટલા વાગી ગયા આવ્યા આપણે હવે ક્યારે તો અગિયાર વાગી ગયા. તો આપણે કંઈનો બ્લોગ બનાવ્યો નહોતો ને હવે આપણે વીડિયો એડિટિંગ કરવાનો છે અને મેળાનો વીડિયો કાલે આવી જશે, તો જોઈ લેજો. તો હવે આપણે આ વીડિયો પૂરો કરવાનો છે. આશા છે કે અમારો બ્લોગ તમને પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઇક, શેર ને કોમેન્ટ કરતા જજો. તો મળશું નવા બ્લોગમાં, જ્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો મેળાનો વીડિયો જોવાનો ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી.